ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રાજ્યમાં દરેક જિલ્લામાં લોકોની વધતી વસ્તીને ખાસ ધ્યાનમાં લઈને જૂના માળખામાં ફેરફાર કરી રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના જિલ્લાઓ ખાતે આવેલી નાયબ પોલીસ અધિક્ષકની કચેરીનું વિસ્તરણ કરી લોકો પોતાની વાત પોલીસ સુધી પહોંચાડી શકે તેમજ પોલીસ વિભાગ પણ ઝડપભેર લોકોના પ્રશ્નો ઉકેલી શકે અને જાહેરમાં લોકોની શાંતિ અને સુખાકારી બની રહે અને સરળતાથી તેમાં વધારો પણ થાય તે માટે ખાસ Junagadh રેન્જ આઈજી નિલેશ જાજાડિયા તેમજ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાના અધ્યક્ષસ્થાને Junagadh ગ્રામ્ય ડિવિઝન તથા વિસાવદર ડીવીઝન કચેરીનું કાર્યરત કરવામાં આવી રહ્યું છે.
આપ સૌ જાણો છો એમ આજે Junagadh ગ્રામ્ય નવા ડિવિઝનની આપણે શરૂઆત કરી રહ્યા છીએ. સાથે સાથે વિસાવદર નવા ડિવિઝનની પણ આપણે આજરોજ શરૂઆત કરી રહ્યા છીએ. આની પહેલા Junagadh એક જ ડિવિઝન હતું, એમાં 10 કરતા વધારે પોલીસ સ્ટેશન હતા, એટલે ખૂબ મોટો વિસ્તાર અને ખૂબ મોટી વસ્તી હતી. Junagadh ડિવિઝન એટલું મોટું હતું કે અમુક જિલ્લા પણ એની પાસે નાના પડતા હતા. તો એક અધિકારી, ખાસ કરીને એસડીપીઓ જેને આપણે કહીએ છીએ સબ ડિવિઝનલ પોલીસ ઓફિસર, મુખ્યત્વે ક્રાઇમ ઓફિસર છે. સુપ્રિન્ટેન્ડન્ટ અને પછી આઈજી એમને વહીવટમાં વધારે ધ્યાન આપવાનું હોય છે, જ્યારે એસડીપીઓ એ ક્રાઇમ ઓફિસર તરીકે ગુનાખોરી કંટ્રોલ કરવામાં, ઇન્વેસ્ટિગેશન સારું થાય એમાં, વિઝિટેશન કરવામાં એનો ખૂબ મહત્વનો રોલ હોય છે. વધારે પોલીસ સ્ટેશનો હોવાના કારણે અધિકારી પહોંચી નતા વળતા, એમનો ક્વોલિટી ટાઈમ આપી નતા શકતા. ગુજરાત સરકાર દ્વારા Junagadh જિલ્લા ખાતે બે નવા ડિવિઝનો મંજૂર થતા આ બંને ડિવિઝનો કાર્યરત કરવામાં આવી ગયેલ છે. બંને ડિવિઝનની જગ્યાઓ પણ સારી જગ્યા શોધી અને એમને ફાળવી દેવામાં આવી છે. નવું ફર્નિચર ખરીદી અને ઓફિસોમાં મૂકી દેવામાં આવેલ છે. આજનો હેતુ એટલો જ છે કે જાહેર જનતા, વધુમાં વધુ જાહેર જનતાને આ બાબતની જાણકારી મળે. એટલે Junagadh ગ્રામ્ય ડિવિઝનમાં Junagadh તાલુકા, વંથલી અને ભેસાણ પોલીસ સ્ટેશન આવશે. એટલે આપના કંઈ પણ ક્રાઇમ રિલેટેડ કોઈ ઇસ્યુ હોય, આપનું ઇન્વેસ્ટિગેશન ચાલુ હોય, આપને એનાથી કંઈ ફરિયાદ હોય, કોઈ પ્રોગ્રેસ જોતી હોય, તો આપ તત્કાલિક એક ડીવાયએસપી કક્ષાના અધિકારીનો અહીંયા જે એસઓજીની ઓફિસ છે એના પ્રથમ માળ ઉપર સંપર્ક કરી શકો છો. તેવી જ રીતે નવું વિસાવદર ડિવિઝન પણ કાર્યરત આજથી કરવામાં આવી રહેલ છે. વિસાવદર ડિવિઝનમાં વિસાવદર, બિલખા, મેંદરડા અને જે સાસણ નવું પોલીસ સ્ટેશન મંજૂર થયું છે ટૂંક સમયમાં કાર્યરત થશે. આમ 4 પોલીસ સ્ટેશન એ વિસાવદર ડિવિઝનમાં આવશે. જાહેર જનતાને મારી ફરીથી એક વિનંતી છે કે માનનીય રાજ્ય સરકાર દ્વારા ખૂબ સારી આ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે, એટલે એનો વધુમાં વધુ લાભ લે અને આ જે અધિકારીઓ છે એમની પાસેથી વધુમાં વધુ એમનું માર્ગદર્શન અથવા તો એમની પાસેથી મદદ મેળવે.